માતાજી નોરતા આયા છે તો શું કરવું? નોરતા સમની ભક્તિ કરવી, કેવી રહેણી કેણી પાડવી, એ થોડી સમજ આપી દઉં. તો ઘેર જઈ અને મારા કીધા અનુસાર પાલન કરજો. પાલન ના થાય તો કોશિશ કરજો, કોશિશ ના થાય તો મન માતાને પ્રાર્થના કરજો કે મા ઉપવાસ કર્યા છે મારી માતાના, મારી મહાકાળીના નવ નોરતા, પણ માં થોડી સહાય કરજે. Khunkhaar Meldi નોરતા પૂરા થશે ને ઉપવાસ સફળ થશે ને માં, તો તને શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને કંઈક પેડા ધરાઈશું. તો તમારા ઉપવાસમાં તમારું ધ્યાન રાખીશ, તમારી કેર કરીશ. ઇંગ્લિશમાં એવું કે ને એમ તમારે હાચવીશ તમને ઉપવાસના સમયગાળામાં. ચોવીસ કલાક તમે મને હોપ્યો છે ને કાર્ય, તો ચોવીસ કલાક તમારી આજુબાજુ રહીશ. તમારા મનમાં કોઈ ખોટા વિચાર નહીં આવવા દઉં, તમારા મુખેથી કોઈ અપશબ્દ, ખરાબ શબ્દ નહીં બોલવા દઉં, તમારા તનથી કોઈ અપવિત્રતા નહીં આવવા દઉં. આ તન, મન અને વચન, આ ત્રણ વસ્તુથી નવ દાડા જો કદાચ પાલન રાખ્યું ના, તમારી માં બાથમાં ગાલ દેશે. આવું કહું છું મેલડી. તો બધાના ઘેર અતાર દીવા થાય છે. કોઈ મોટા મઢમાં કરતું હશે, કોઈ નાના મઢમાં કરતું હશે, કોઈ લાકડાના મંદિરમાં કરતું હશે, કોઈ આરસપારના મંદિરમાં કરતું હશે, કે કોઈ પાટલી પર કરતું હશે, કોઈ ખાલી ફોટા મૂકીને કરતું હશે, પણ બધાના ઘેર દીવા થાય છે ને. અને બધાના ઘેર કુળદેવી હશે જ, બધાના ઘેર એની ચઢવ માતા, પૂર્વજ, સિકોતર બધી બેહાડેલી જ હશે. પણ આ નોરતા એ ખાલી દેવી શક્તિના છે, જે તમારા બાપ દાદાની પૂજેલી માતાઓ ઘેર બેઠી છે. હવે કેટલા દાડા રહ્યા? બે દાડા, ત્રણ દાડા, બે દાડા ને. તો આજે જે આજે કહું ને તો કાલે જ પાલન કરજો. તો વચ્ચે થોડું આજે અડધા તો એટલે જ આયા છે કે મારી આજ પ્રવચનમાં કહી દે સારું અમારું. પેલા તો તમારું ઘર એક મંદિર કહેવાય. વાપર્યું છે ને કે ઘર એક મંદિર છે. તો તમારા ઘરના મંદિર સમજી અને તમારું ઘરની આખી સાફ સફાઈ કરજો, ચોખ્ખાઈ કરજો. જેમ કે દીવારે ચેવા બાવા ફર બાવા ચોટેલા હોય તો બાવા સાફ કરે, ધૂળ ચોટેલી તો ધૂળ સાફ કરે. એવી રીતે આ એક નવો એક નવું વર્ષ જ કહેવાય વિક્રમ સંવત. એવી રીતે આ નવા વર્ષમાં તમારા ઘેર તમારી માં બેઠેલી હોય તો એના માટે આખા ઘરની સાફ સફાઈ કરી, આજુબાજુનું ઘર બધું સાફ કરી, ચોખ્ખું કરી, ઘરમાં એક સોનામણી છોટી, દૂધની છોટ નાખી અને તમારી માતાજીનો જે તે મઢ હોય ને એ મઢ ઉતારી અને એકદમ સાફ કરી, ફોટા ચોખ્ખા કરી અને દીવા બીવા ધોઈ અને પહેલા દાળ તમારી માના નોમથી, કુળદેવીના નોમથી દીવો કરજો. સો ટકા તમારી માનો હાથ પકડીને લઈને આવીશું મેલડી. પહેલા તો ઘર ચોખ્ખું કરજો. ઘર ચોખ્ખું થશે ને તો તમારી માતાને એક આવું વાલું લાગશે. ચોખ્ખા એવા તો દેવી શક્તિનો વાસ હોય એવું કહે છે ને કે મારી હા અમે તો રોજ ચોખ્ખું રાખીએ એવું નહીં, પણ બાવા બાવા ચોટ્યા હોય ના, મેલું થયું હોય, માટી વાળું થયું હોય, મઢ માટી વાળો થયો હોય, જેમ કે આખા વર્ષ તમે પૂજા પાઠ કરી હશે ને તો કેટલું બધું ધૂળ ચોટી હશે. તે રીત માતાજીનું એક ઘર છે, એક મંદિર, એ સાફ કરજો. અને કોઈને કહેશે કે માતાજી અમારું નવું છે, જૂનું છે લાકડાનું મંદિર, તો નવું લવાય? તો હા લવાય. તો કહેશે કે આમાં માતાજીની રજા લેવી પડે? તો ના, રજા લેવાની જરૂર પડે. બધાને તો એ ડર લાગે કે લાવ આ લાકડાનું મંદિર છે નવું લાવું, પણ કે માતાજીની રજા લેવી પડશે. માતાજી રજા આલે તો લાવીએ, નહીં તો આપણો કોઈ ગુનો થઈ જશે. તો તમારી કુળદેવીને ખબર છે કે દીકરો મારું જ મંદિર લાવવાનું કહે છે નવું, એમાં રજા લેવાની આવે. પ્રાર્થના કરાય કે માં આ મંદિર થોડું જૂનું થઈ ગયું છે, કલર બરલ ઉડી ગયો છે માં, તો માં નવું મંદિર લાવું છું તારા માટે, તું મારા મગજમાં વસીને તને ગમે એવું મંદિર તું મને બજારમાંથી લઈ આલજે. તો તમારી માના આરસ પારનું ગમતું હશે ને તો તમારા મગજમાં આરસ પારનું લાવડાવશે, હું મેલડી આવું કહું. એટલે તમે નવું ઘરમાં મંદિરે લાવી શકો છો, બદલી શકો છો. બીજી વસ્તુ, તમારા ઘરમાં ફોટા હોય, ફોટા કદાચ વર્ષોથી એક જ હોય, તેનો કાચ બદલવો કે એને ચોખ્ખો કરવો, આ બધી સાફ સફાઈ છે ને આ કાલના દાડામાં કે આજે ઘેર જઈને કરી દેજો, આ નોરતા ચાલુ થાય એના પહેલા, બરોબર? હવે આટલું કર્યા પછી કહેશે કે માતાજી અમે કુળદેવીનું શ્રીફળ મેલેલું છે, કંઈકના ઘેર મૂકેલું હોય છે, અમુક નહીં મૂકતા, પણ બધા ટકા લોકોમાં ઘેર શ્રીફળ મૂકેલું હોય છે કુળદેવીના નામનું, કળશમાં કે માતાજીના મઢમાં. તો શું એ શ્રીફળ બદલાય ખરું? આવો પ્રશ્ન થાય છે ને બધાને કે મારી શ્રીફળ અમારું જૂનું મૂકેલું હોય તો ક્યારે બદલવું? તો હું એવું કહું છું કે આ નોરતા છે ને ચૈતર, આ નવ દાડામાં તમે તમારી માતાજીનું શ્રીફળ ગમે તારે બદલી શકો છો, તો એમાં દેવી શક્તિ યાત્રા થશે.
એટલે કોઈક ભુવા એવું શીખવાડે કે ના આપણે તો આસોની આઠમે બદલાય છે, તો તમારું મન એવું કહેતું હોય ને કે શ્રીફળ જૂનું થઈ ગયું છે મારે બદલવું છે, તો તમારી કુળદેવીને પ્રાર્થના કરી અને જે જૂનું શ્રીફળ હોય એને લઈ અને નવા શ્રીફળની લાલ કપડામાં એક નારાછડી બાંધી અને કળશમાં મૂકી ચાલલા કરી અને નવ દાડા કે ચૈતરનો આખો મહિનો તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે એની ભક્તિ કરશો ને શ્રીફળની, તે શ્રીફળમાં તમારી માં આઈને બેસી જશે. લખી રાખજો, મેલડી આવું કહું. કેટલાના ઘેર શ્રીફળ મેલેલા છે? જોજો કેટલા બધા છે. તો તમે બદલી શકો છો હો. કદાચ કોઈએ આસોની આઠમના આસોના નોરતામાં કદાચ બદલ્યું હોય તો ચાલે, પણ તમને એવો વિચાર આવતો હોય કે મારે શ્રીફળ બદલવું તો બદલી શકાય. તો કે માં જૂના શ્રીફળનું શું કરવું? એવું થાય ને, પધરાઈ દેવું કે કોઈ પીપળે મૂકવું કે શું કરવું? તો જૂનું શ્રીફળ તમારી માતાજીનું ઘેર મૂકેલું હોય અને નવું શ્રીફળ મૂકો ને એ ટાઈમે તમારી માતાને પ્રાર્થના કરી કે માં શ્રીફળમાંથી તું આ શ્રીફળમાં આવી જા, અને જે જૂનું શ્રીફળ હોય ને એને ફોલી અને એનું એનો જ પ્રસાદ કરીને એને વધેરી દેવાનું. હું મેલડી આવું કહું છું. એટલે તમને પધરાવાનો કોઈ દોષ લાગે? લાગે? પધરાવો તો કદાચ દેવી શક્તિ યાત્રા જ થાય, કોઈ પણ દેવી શક્તિનું શ્રીફળ પધરાવાય, પણ આપણે જૂનું હોય એને ફોલી દઈએ અને પછી એને તે વધેરી કે લે માં સ્વીકાર કરજે, આ તારું તને આલું, ભલે અંદરથી કદાચ નારિયેળ ના નીકળે ને હુકાઈ ગયું હોય ને તોય ચાલશે, સ્વીકાર કરી લે છે. બરોબર? હવે શ્રીફળ મૂક્યા પછી તમારી જે પૂજા વિધિ હોય, મને બહુ વધારે નહીં કહેવું, તમે એટલા બધા ડફોર નહીં કે પૂજા કેમ નહીં કરવી એ ખબર ના પડે. પાંચ ચાંદલા કરવા, સાથીઓ દોરવો, ચોખા ઘઉંથી એના વધામણા કરવા, એ બધી તમને સમજ છે એટલે એ બધું નહીં કહું, પણ સીધી વાત કહી દઉં. એ કળશ મૂકો ને તારે તમારી માતાજીનો ભલે આખું વર્ષ તમે અખંડ દીવો ના કરતા હોય, આખું વર્ષ તમે બે ટાઈમ દીવા કરતા હોય, પણ આ નવ દાડા તમારી કુળદેવીનો અખંડ દીવો સો ટકા રાખજો, રાખજો ના રાખજો, આ મારો હુકમ છે. એ કળશ મૂકી અને એની આગળ અખંડ દીવો ચાલુ કરો કે માં આખું વર્ષ તો અખંડ નહીં કર્યો, પણ માં આ નવ દાડા તારા અખંડ દીવા રાખીએ છીએ, બિરાજમાન થજો. તમારી માં સો ટકા તમને એવો આભાસ કરાવશે આ નોરતામાં કે મારી મહાકાળી મારા ઘેર સાક્ષાત બેઠી છે, મારી ચામુંડા મારા ઘેર હાજરા હજુર બેઠી છે. આવી અનુભૂતિ ના કરાવો ને તો મને મેલડીને ફટ કહેજો, ગોડા હું મેલડી આવું કહું.
એટલે એવી રીતે પૂજા કરી અને કહે છે કે માતાજી ઉપવાસ કઈ રીતે કરવા? તો પહેલી ઉપવાસ શું છે એ થોડી સમજ આલું. કદાચ સમજ હશે જ, કંઈક હોશિયાર દીકરાઓ છે, જ્ઞાન જ્ઞાનવાળા છે, જેને સમજ પહેલેથી છે, પણ છતાંય તે મારું જ્ઞાન આલું તમને ગળે ઉતરે એવું કે ઉપવાસ એટલે શું? ઉપવાસ એટલે હમણાં કીધું ને, તન મન અને વચનથી પવિત્રતા રહેવું એનો ઉપવાસ કહેવાય. તો કહેશે કે માતાજી નકોડા કરવાના કેટલા ટાઈમથી કેટલા ટાઈમ સુધી કરવાના? તો અમુક રાતે બાર વાગે ચાલુ કરે ને બીજે દાડ બાર વાગે. પણ હિન્દુ ધર્મના અનુસાર સૂર્યોદય થી સૂર્યોદય, છ થી છ વાગ્યા સુધી આ રીતે ઉપવાસ કરાય. આપણે બાર વાગ્યાનો ટાઈમ હિન્દુ ધર્મમાં નહીં છે. બાર વાગે તો બધું ફોરેનમાં ચાલે છે, બાર વાગ્યા પછી કેલેન્ડર બદલાય. અહીં નહીં, આ તો વિક્રમ સંવત વાળો દેશ છે. એટલે અવારમાં જ્યારે ઉગતો પહોર થાય ને, ત્યારે હું મેલડી મારા સૂર્યનારાયણના રથડામાં બેસીને આવું ને, એ સમયગાળાથી બીજે દાડનો એ સમયગાળો ના આવે ત્યાં સુધીના ઉપવાસ કહેવાય. હવે ઉપવાસમાં મારી નકોડા કરવાના કે એક ટાઈમ જમવાનું? તો હું એવું કહું છું, નકોડા થતા હોય ને કરતા હોય કરજો, પણ ના થતા હોય પહેલી વાર કરતા હોય ને એના માટે એવું કહું છું, એક ટાઈમ તમે ખાઈ શકો છો. મેલડી આવું કહું.